નિજધામ ચરિત્ર દર્શન પુસ્તકમાંથી પાના નંબર 64 ઉપર, 63 64 ઉપર. આની પહેલાં આપણે જે સંચિત કર્મો વિશે હતું ને એના પછીનો અહીંયા વિષય છે રસની પ્રાપ્તિનો ઉપાય. રસના અનુભવી ભગવદી જે છે તેની અનુભવ વગર પહેચાન થતી નથી. કદાચ ભાગ્યે જોગે જો ભગવદીની પહેચાન થાય તો પછી તેનો સંગ ચૂકવો નહીં. ભગવદી જે છે રસની પ્રાપ્તિ માટે આપણે પહેલાં ભગવદીનો સંગ કરીએ તો ભગવદીની પહેચાન થાય. સંગ કર્યા વગર પહેચાન થતી નથી અને જો પહેચાન થઈ ગઈ તો પછી એનો સંગ મૂકવો નહીં. પારસમણીના સંગથી લોખંડ સોનું બની જાય છે, પરંતુ એનો આકારનો નાશ થતો નથી. પારસમણીના સંગથી લોખંડ સોનું બની જાય પણ એનો આકારમાં ફેરફાર નથી થતો. તેમ ભગવદી સાથે જેને શુદ્ધ ભગવદ સત્સંગ થાય તેને સંસારમાં ફરી જન્મ લેવો પડતો નથી. લીલાની પ્રાપ્તિ સત્સંગ દ્વારા થાય છે. શેકેલો દાણો ખેતરમાં વાવવામાં કામ આવતો નથી, કેમ કે શેકેલા દાણામાંથી તો અંકુર ફૂટતા નથી. ભગવદીના હૃદયમાં ભગવત પ્રગટ રૂપે બિરાજે છે, એટલે કે ઠાકોરજી ભગવદીના હૃદયમાં બિરાજે છે, પ્રગટ રૂપે બિરાજે છે. જ્યારે સામાન્ય જીવના હૃદયમાં ભગવત અપ્રગટ રૂપે બિરાજે છે. જ્યારે કોઈ બુજાયેલી જ્યોતને સંગ પ્રગટ જ્યોતની સંગે પ્રગટ જ્યોત લગાવવામાં આવે તો બુજાયેલી જ્યોત પણ પ્રજ્વલિત થઈ જાય અને એના સમાન જ પ્રકાશ ફેલાવે. રસ માર્ગમાં પ્રેમ લક્ષણા ભક્તિની પ્રાપ્તિ સાચા ભગવત સત્સંગ દ્વારા જ થાય છે. માટે સદૈવ ભગવદીનો સંગ કરવો અને તેનાથી ભગવત પ્રાપ્તિ થાય છે. વેદમાં તો એમ લખ્યું છે કે ઘણા જન્મો સુધી જે તીર્થોનો પથ્થર અને ધાતુના દેવો જે છે એનો આશ્રય ઘણા જન્મો સુધી જો જીવ કરે તો તેને કર્મોમાંથી તો નિવૃત્તિ મળે, પણ ભગવદીઓનો એવો પ્રતાપ છે કે તેના દર્શન માત્રથી કર્મની નિવૃત્તિ થઈ જાય છે. આવા રસિક પ્રેમ લક્ષણાના અનુભવી હોય એનો સંગ થાય અને તેની ઘણી રીતે સેવા કરે તો તેના પર કૃપા કરીને પોતાના માર્ગની રીત આચરીને બતાવે, પરંતુ શીખવાડે નહીં. કેમ કે રસમાર્ગ બહુ કઠણ છે અને દુર્લભ છે. એમાંય વળી જીવને પોતાના સાધનથી મળવો તો બહુ જ કઠણ છે. એટલે કે આ સાધનથી મળે એવો માર્ગ નથી.
જે તાદર્શી વૈષ્ણવ છે તેના પર વિશ્વાસ ઉપજે, એના વચનનું ઉલ્લંઘન ન કરવું એ વાત જો સમજાઈ જાય, પોતાના સેવ્ય સ્વરૂપમાં વિશ્વાસ ઉપજે, પછી તેને કોઈ વિષયોમાં પ્રીતિ રહેતી જ નથી. ત્યારે તેને ભગવત ધ્યાન દ્રઢે આવે, રસલીલાનો આભાસ થઈ જાય અને તે જ સત્ય છે. એટલે અહીંયા આપણને ગૂઢ છે પણ એવું સમજાવે છે કે જ્યારે ભગવતીના સંગથી ઠાકોરજીનો અનુભવ થવા લાગે, અલૌકિક આનંદ થવા લાગે, કેમ કે ભગવતીની અંદર જ ઠાકોરજી પ્રગટ સ્વરૂપે રહે છે. પછી વિષયાસક્તિમાં આપણને એટલી બધી પ્રીતિ રહેતી નથી. હવે નીચે છે કે કોઈ જો ઠગ અને કપટી તેનો સંગ મળે તો તેમાં કશી પ્રાપ્ત થતી નથી. કોઈ ભાગ્યે જોગે સાચો મળે તો દેખાડે ને કંઈક આપે, ઘણું દઈને નિહાલ કરી જાય, પરંતુ પોતા જેવો તો ન કરે. આ અલૌકિક માર્ગમાં વિષયી અને સ્વાર્થી જે છે, તુચ્છ સુખને સ્વાર્થને માને છે અને સંગથી કશી પ્રાપ્ત નથી. એટલે કે જે વિષયમાં રચ્યા પચ્યા રહે છે, જે સ્વાર્થી જન છે, એને સંગ, એની પાસેથી સંગ કરવાથી કાંઈ પ્રાપ્ત થતી નથી. પોતે મૂર્ખ અને ગમાર છે, તત્વનું જ્ઞાન છે જ નહીં, દેખાડવા પૂરતું આચરણ કરે છે, તો બીજાને શું કહે? આનાથી પોતાનું ભલું તો નથી જ થતું, તો બીજાનું ભલું ક્યાંથી થવાનું છે? આવાથી અલૌકિક ફળની પ્રાપ્ત ન થાય એવું સમજાવ્યું છે. એટલે કે વંચકોથી, દેખાડો કરવાવાળાથી દૂર રહેવાનું સમજાવે છે કે ભગવદીનો સંગ કરવો, ભગવદીને ઓળખો, એમના આચરણે જોઈને આપણને એમનો સંગ કરવાથી આપણામાં ભગવત ભાવની વૃદ્ધિ થાય તો એ ભગવદી છે. પણ ખાલી એ દેખાડો કરે તો દેખાડો ક્યાં સુધી કરશે? એ ક્યારેક તો ખુલ્લું પડી જ જશે. એટલે એવાનો સંગ ન કરો. ઉત્તમ બહુ થોડા છે, એની પહેચાન થતી નથી, કેમ કે સંસારના બધા જીવને સંસારના વિષયોમાં જ રસ છે, તેમને તેવા જ મળે છે અને તેના સંગથી વિષયોની પ્રાપ્તિ થઈ જાય છે. અને કદાચ તાદર્શી ભગવતીનો સંગ મળે તો રસાત્મિક પુરુષોત્તમનું લક્ષ્ય બતાવે અને લીલાની સ્ફુરણા કરાવે, એવો સત્સંગ તો ભાગ્યે જ મળે છે. આટલો જ પ્રસંગ હતો. એટલે અહીંયા એવું સમજાવ્યું છે કે જો વિષયાસક્ત જીવનો સંગ મળી ગયો તો એના સંગે કરીને આપણે વિષયાસક્ત જ થશું અને સંસારમાં આસક્ત જ થયા કરશું, તો એ જ સારું લાગવા માંડવાનું છે, એમાંથી કંઈ પ્રાપ્ત થવાની નથી. ભગવતીનો સંગ કરશો તો સાચું બતાવશે અને એમના હૃદયમાં પ્રગટ સ્વરૂપે ઠાકોરજી બિરાજે છે, તો ઠાકોરજીનો દર્શન થશે અને એમના જેવા બનાવી દે છે. એવું અહીંયા આપણને સમજાવ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.